Welcome to YouTube channel JardoshNoJalso. મિત્રો, આજે આપણે વાતો કરીશું ખાદ્ય પેકેટ ઉપર ખોરાકના પેકેટ આવે છે, કોલ્ડ ડ્રિંક્સ છે, કૂકીઝ છે, વેફર છે, કેન્ડીઝ છે, એના ઉપર ચેતવણીના લેબલ સામેની સાઈડ પર લગાવવા ફરજિયાત છે. અમેરિકાના ફૂડ ડ્રગ એડમિનિસ્ટ્રેશન જાહેર કર્યું છે કે હવે દરેક ખાદ્ય સામગ્રીના પેકેટની ઉપર સામેની બાજુ જ ચેતવણીના લેબલ જરૂરી છે. મિત્રો, આ કાયદો અમેરિકામાં 3 વર્ષ પછી અમેરિકામાં તૈયાર થતા દરેક ખાદ્ય પદાર્થ પર લાગુ કરવામાં આવશે. સરકારનું માનવું છે કે ખોરાક દ્વારા તંદુરસ્તી પ્રાપ્ત થવી જોઈએ, નહીં કે ખોરાક દ્વારા ડાયાબિટીસ કે બ્લડ પ્રેશર કે હૃદય રોગ કે કેન્સર થવા જોઈએ. અત્યારે બજારમાં જે પણ ખાદ્ય પદાર્થો હોય છે, પેકેટ હોય છે, એના ઉપર પાછળની બાજુ આ પ્રમાણે એમાં ન્યુટ્રિશનના લેબલ લગાવેલા હોય છે, પણ એમાં કોઈ જાતનો આઈડિયા આવતો હોતો નથી કે આ ખોરાક શરીરને માટે કેટલો ફાયદાકારક છે, કેટલો નુકસાનકારક છે. બજારમાં જે કૂકીઝ, કેન્ડીઝ, કોલ્ડ્રિંક્સ જે મળે છે તેમાં એકચ્યુઅલી ખાંડ, સોડિયમ, કેલેરી અને ચરબીનું પ્રમાણ ખૂબ જ વધારે પ્રમાણમાં હોય છે. તો હવેથી દરેક કંપનીએ પોતાના ખાદ્ય પદાર્થ ઉપર આ રીતે ફેટ વધારે પ્રમાણમાં છે, સોડિયમ વધારે પ્રમાણમાં છે, સુગર મીડિયમ પ્રમાણમાં છે, એ પ્રકારના લેબલ દર્શાવવા ખૂબ જ અગત્યના છે અને કમ્પલસરી થઈ ગયા છે. અમેરિકામાં 60% લોકો ક્યાં તો ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, હૃદય રોગ કે કેન્સરથી કે કોઈ પણ એક રોગથી પીડાતા હોય છે. જ્યારે ખોરાક દ્વારા વધારે પ્રમાણમાં શરીરમાં ખાંડ, ફેટ કે સોડિયમ જાય છે તો એ નુકસાન કરે છે અને એને કારણે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર કે હૃદય રોગ કે કેન્સર પણ થઈ શકે છે. મિત્રો, આ પ્રકારના લેબલથી શું ફાયદો થશે? આ પ્રકારના લેબલથી લોકો આ પ્રકારના ખોરાક લેવાનું ટાળશે અને એ લોકો સજાગ બનશે અને એમની તંદુરસ્તીમાં વધારો થશે. સરકારનું માનવું છે કે 2030 સુધીમાં ખોરાકને કારણે થતા રોગોમાં ઘણો ઘટાડો થશે. સરકારના કાયદાને કારણે કંપનીઓ જ પોતાના ખોરાકમાં સુધારો કરશે અને તંદુરસ્ત ખોરાક હાજર કરશે. મેક્સિકોમાં તો દરેક ખોરાકના પેકેટની ઉપર સામેની બાજુ સ્ટોપના સાઇનમાં, સ્ટોપની સાઇન જે હોય છે તે જેવા જ સાઇનમાં એમને બતાવવું પડતું હોય છે કે આ ખોરાકમાં સુગર વધારે છે કે ચરબી વધારે છે કે સોડિયમ ક્લોરાઇડ, મીઠું વધારે છે. આ પ્રકારના લેબલ્સ એ કમ્પલસરી થઈ ગયા છે.
ચીલી, મેક્સિકો, ફ્રાન્સ, ઇંગ્લેન્ડ, ઓસ્ટ્રેલિયાએ આ પ્રકારના કાયદા અહીંયા કાર્યરત છે જ. અમેરિકાએ પણ આ કાયદો અમલમાં મૂક્યો છે અને 3 વર્ષ બાદ તમામ ખાદ્ય પદાર્થો ઉપર સામેની બાજુ જ લેબલ દર્શાવવામાં આવશે કે આ ખોરાકમાં ખાંડ વધારે છે, મીઠું વધારે છે, કેટલા પ્રમાણમાં છે, વધારે, ઓછા કે અતિશય પ્રમાણમાં છે, તે બતાવવું કમ્પલસરી થઈ જશે. મિત્રો, please like, share and subscribe our channel JardoshNoJalso.